અંજલિ મેમોરિયલ કમિટી અને ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના સંયુક્ત ઉપક્રમે નૃત્યપર્વ બે હજાર પચીસનું આયોજન. આજના સમયમાં પરંપરાને આધુનિકતા સાથે જોડવાનો સમય આવી ગયો છે. શાસ્ત્રીય કળાઓની જીવંત પરંપરાને આધુનિક અભિપ્રાય સાથે સમૃદ્ધ કરવા અને નવી વ્યાખ્યાઓ દ્વારા તેની ગતિશીલતા જાળવી રાખવાની અનિવાર્યતા ઉદ્ભવી છે. નૃત્ય ક્ષેત્રના અભ્યાસકર્તાઓ, સંશોધકો, કળાપ્રેમીઓ અને સંગઠનો લાંબા સમયથી નૃત્યની સતત પ્રગતિ, નવીનતા અને એસ્થેટિક વિકાસ પર ગહન સંશોધન અને કાર્ય કરી રહ્યા છે. એકવીસમી સદીમાં નૃત્યને વૈશ્વિક દ્રષ્ટિકોણથી જોવા અને તેની સર્જનાત્મક પ્રકૃતિને આધુનિક યુગ સાથે સંકલિત કરવાની જરૂરિયાત દિવસેને દિવસે વધતી જાય છે. આ સંબંધ સંધિમાં પરંપરા અને આધુનિક અભિગમ વચ્ચે એક નવું પુલ બાંધવાનો પ્રયાસ જરૂરી છે, જેથી નૃત્ય માત્ર ઐતિહાસિક મૂલ્ય જ નહીં, પરંતુ આજના સંદર્ભમાં પણ એક શક્તિશાળી અભિવ્યક્તિ બની રહે. અંજલિ મેમોરિયલ કમિટી છેલ્લા પિસ્તાળીસ વર્ષથી અવિરતપણે તેમના ગુરુ શ્રીમતી અંજલિબેન મેઢને શ્રદ્ધાંજલિ અર્પવા નૃત્ય પર્વનું આયોજન કરે છે. આગામી આઠ, નવ અને દસ ફેબ્રુઆરી દરમિયાન યોજાશે આ વિશિષ્ટ નૃત્ય મહોત્સવ. સીસી મહેતા ઓડિટોરિયમ, વડોદરા ખાતે દરરોજ સાંજે સાડા સાત કલાકથી આ પ્રસ્તુતિ શરૂ થશે.
નમસ્કાર. ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સ અને અંજલિ મેમોરિયલ ટ્રસ્ટ દ્વારા દર વર્ષે નૃત્ય પર્વનું આયોજન થાય છે. એના ભાગરૂપે ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સમાં આઠ, નવ અને દસ માર્શલ આર્ટનું અમારા ડાન્સ અને ડ્રામાના વિદ્યાર્થીઓ માટે વર્કશોપ કરવામાં આવ્યો છે. આ સિવાય અંજલિ મેમોરિયલ ટ્રસ્ટ જે નૃત્ય પર્વ કરી રહ્યું છે એની વિશેષ માહિતી પ્રોફેસર પારુલ શાહ, કે જે અમારા ફોર્મર ડીન છે ફેકલ્ટીના, તે આપશે.
નમસ્તે. અ, લગભગ ઓગણીસો એક્યાસીથી ચાલતી અંજલિ મેમોરિયલ કમિટીની પ્રવૃત્તિમાં નૃત્યના કાર્યક્રમો, એમાં બધી જ પ્રકારના નૃત્યના કાર્યક્રમો, ક્લાસિકલ, ફોક, કન્ટેમ્પરરી, એની સાથે સાથે વર્કશોપ્સ, લેક્ચર્સ બધું થાય છે. એના સંદર્ભમાં આ વર્ષે નૃત્ય પર્વ આઠ, નવ, દસ ફેબ્રુઆરી છે, જેમાં ત્રણ દિવસનો નૃત્યનો કાર્યક્રમ, જેમાં સારામાં સારા આખા દેશના જાણીતા કલાકારો આવી રહ્યા છે. શ્રીમતી ડૉક્ટર સ્વાતિ અને સ્વરદા દાતાર, ડૉક્ટર કલ સ્વપ્નોકલ્પા દાસગુપ્તા, શ્રીમતી શીલા મહેતા, શ્રીમતી રમા વૈદ્યનાથન અને દક્ષિણા વૈદ્યનાથન બાગલ, આ લોકો ભરતનાટ્યમ, કથક, ઓડિસીના કન્ટેમ્પરરી સ્વરૂપને લઈને કરેલા પરફોર્મન્સીસ કરશે. સાથે સાથે અમે કેરલાથી બોલાવેલા કલાકાર છે નિખિલ વારાગીરી, તે કલરી પાયતુ એ જે આર્ટ, માર્શલ આર્ટનું બહુ જ જાણીતું અને બહુ જ સ્ટ્રોંગ મીડિયમ છે, એના વિશે લગભગ પંચાવનથી સાહીઠ વડોદરાના વિદ્યાર્થીઓને શીખવાડશે. અને એમાં ખાસ નૃત્ય અને નાટ્યના વિદ્યાર્થીઓ એટલા માટે કે શરીરને બોડી ઇન બોડી પ્રેક્ટિસને તૈયાર કરવા માટે આ ફોર્મ એક બહુ જ અગત્યનો ભાગ ભજવી શકે છે. સાથે સાથે એક રાઉન્ડ ટેબલ રાખ્યું છે જેમાં વિચારશીલ વડોદરાના જે દુનિયામાં નામ નામ કરતા થયા છે એ લોકો આવશે, જેવા કે પ્રોફેસર શિતાંશુભાઈ યશેશચંદ્ર, શ્રીમતી મંજરી સિન્હા, ડૉક્ટર આર્શિયા શેઠી, પ્રોફેસર દીપક કન્નલ, શ્રીમતી સુજાતા પારસાઈ, શ્રી સુશ્રી આરુપા લહેરી. અને આ બધા વિદ્યા લોકો પોતાની સમજણ, એ લોકો અલગ અલગ ફિલ્ડના છે પણ એમની નૃત્ય વિશેની અને નૃત્યના પ્રવાહ વિશેની વાતની ચર્ચા કરશે. તો આ રીતનો આ ત્રણ દિવસનો એક કોમ્પ્રિહેન્સિવ પ્રોગ્રામ થઈ રહ્યો છે અને આ પ્રોગ્રામ ઓપન અને ફ્રી છે, ઇન the sense કે કોઈ ટિકિટ્સ નથી. અંજલિ મેમોરિયલ કમિટીએ આજ સુધી પિસ્તાળીસ વર્ષથી કદી કોઈ પરફોર્મન્સ માટે કોઈ ચાર્જ કર્યો નથી. વર્કશોપ એક નાના થોડાક પૈસા લઈને, પણ એમાં પણ એમાં લંચ બધી છોકરાઓને આપવામાં આવશે. તો આપ વડોદરાની જનતાને અપીલ છે કે આવા સુંદર કાર્યક્રમોને આવીને માણો અને નૃત્યની આપણે બધા જ સાધના કરીએ, કારણ કે અત્યારે સમજ બધાને પડી ગઈ છે કે શરીરને જો સ્વસ્થ અને સુખી રાખવું જોઈએ તો નૃત્ય સિવાય કોઈ એવો આયામ નથી. તમે વોક કરો, ગમે તે કરો, પણ નૃત્ય તમને શરીર, તન, મન, ધનથી તંદુરસ્ત લાગે છે. And I am very very grateful to the Faculty of Performing Arts, જે અમારી સાથે ખડે પગે કાયમ માટે તૈયાર રહે છે. Thank you Gaurang.